પગની તકલીફ ચાલુ છે.
એટલે બથડી હોય એમાં થાય.
મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે. બધાય ભંડરાને સીતારામને રામ રામ. સ્વસ્થ રહો. તો મિત્રો, આપણે જો હમણાં પોરબંદર જવાનું હે થોડીક વાર પછી, તો ફટાફટ આપણે રસોઈને બધું બનાવી લઈએ, કારણ કે મોડું થઈ ગયું. સાડા દસ તો અહીંયા થઈ ગયા, એટલે પછી આપણે તો ખાવાનો ટાઈમ નહીં રહે ઘેર. પણ આ બધા છે એ લોકોનું બનાવતી જા, પછી આપણે પોરબંદર નીકળવાનું હે. તો બ્લોકમાં બન્યા રહેજો મિત્રો. આપણા બ્લોગ ગમે વિડીયો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. તો હાલો ફટાફટ આપણે ઘરકામ કરી લઈએ ને પછી નીકળીએ પોરબંદર. તો મિત્ર, જ્યાં આપણે સમજાય હે તો જ્યાં આપણો આ પોરબંદર જિલ્લાનો એસટી ડેપો. આપણે નરસિંહ ટેકરીથી રિક્ષા લઈ લીધી, એટલે સીધા હવે બજારે જઈશું. થોડું ઘણું બકાલો નાન તેન લેવાનું હે, થોડું કામ હે તો આપણે પતાવી લઈએ બધું કામ, પછી નીકળી જઈએ. પાછા આપણે પોરબંદર પહોંચી ગયા હે. ત્યાંથી આપણે સોપારી લેવાની છે, હમણાં લઈ લઈએ. ધીમે ધીમે નીકળીએ. આપણે જો મસ્ત મજાનું તડકો બહુ હે, નથી આવતો એટલો તડકો હે.
તો ફ્રૂટ ને બકાલો ને એવું બધું લઈ લીધું હે. ઝીણા મોટું લેવાનું હતું એને. હવે જ્યાં ભૂખ લાગે ને તો મસાલા પૂરી આપણે ખાઈ લઈએ થોડીક. બીજું તો કંઈ ભાવે નથી, તો મસાલા પૂરી મગાવી લઈએ. જ્યાં અહીંયા હમણાં જમવા આવી, પેલા આ એક ડીશને ટ્રાય કરીએ, પછી જોઈએ. હવે તડકો બહુ હે તે ઘડીક વાર આપણે સુદામા નગરીમાં સુદામાજીના આપણે દર્શન કરીએ.
ત્યારે જાત્રા આવે બોલે રોગા બહુ જાત્રા આવે.
હા, જ્યાં બધા મંદિર માથે લઈને આવે હે લોકો યાત્રાવાળા,
કાયમી ચાલુ છે.
કઈ મેં એટલે હોય હો ટ્રક.
યાત્રાળુ.
અટાણે બહુ આવે આ સિઝન.
હા,
ચાલો આપણે બધા દર્શન કરીએ
આવો જોતા આવે પાછા વિહાળે દ્વારકા દ્વારકા
સુદામા મંદિર, પોરબંદર.
વિહાવાળા દ્વારકા તો મૂળ દ્વારકા સાપુ લે, પછી તેને હગાઈ થાય.
વિહાર. હા, હગાઈ છે વીર. પેલા જૂનું વિહાળું વિહાળું
હા, તો લગન એને હગાઈ ન થાય.
ત્યાં હગાઈ નથી ચાલે છે.
कहाँ घूमने आया? कहाँ कहाँ गए थे घूमने? कहाँ कहाँ गए थे? द्वारका गए थे? अच्छा, ठीक है, सोमनाथ।
ને અહીંયા આપણી મસ્ત મજાનું સુદામા મંદિર છે, અહીંયા આવ્યા. હા, પોરબંદર નગરી.
जेबे ने करथिन, ओजे रुकबै तऽ ओजे करबै। आब जाय देथिन, नहि जाय छोड़ि देथिन।
જે અહીંયા સુદામાજીનું મંદિર છે, સુદામાપુરી પોરબંદર, મસ્ત મજાનું.
એટલે બથડી હોય એમાં થાય ખર્ચો હોય, રેગો હોય, કોઈ દાણો હોય.
હા, જણ જણ પછી નાખી દઈએ.
પછી પેલા કરે. હા, આપણે ઢગલા માંડવીના કેવું ઉંડરિયા કરીએ એવા, એ પછી ઢોરને નાખે, ઢોર ભારી ખાય.
હા, ગોતર શેણાનું ગોતર
હા,
હા નહીં ધાબા પર નાખતા
તે તો ઓપનેરો નહોતા ને બધા
એટલે તો બપોરે થોડું હોય તો પૂરા વારે કારી હાર ને રાતી હાર,
કઠેર
કારી હાર ને કદા ચોખા ભારી મીઠા થાય, રાતા થાય,
ગયા ત્યાં એ બધા ખાધા ખૂબ.
ટુકડા ટુકડા.
હા હા હા, એ લોહીની ઝીણકી થાય, વધે વર્ષે હોય.
બંટી બંટી પાણીમાં પાકી જાય. આ ઘોડીઓ મારા મામો સાથે જતા હતી, બંટી ઢેબડે બે અઢી ખાંડી બંટી થાય,
કાંગની બનતું નીણે ડુંડા થાય લોટા.
દોરી નીકળે.
હા
પછી એને ઘંટોળે ભેડીએ પૂરી આવી કાંગવા કરે, પછી એનો રોટલો કરે.
હા
એ રોટલો ગદરો માખે ને ખાઈએ, દહીં ને દે ખાધા રાખીએ. ના ખાવો હોય તો એ રોટલો ખાઈ ગયા.
પેલા હાદી ખોરાક હતો ને એ વટાણે વિલાયતી આવે.
હા,
વટાણે જોવાય ન જડે, આપણે વરતીય નહીં કે આ કામ હે.
જૂની ખોરાકી આખી મુકાઈ ગઈ.
એવું શીણો હતા કદાચ આકોરા હરઠમાં કાંક કોઈ માધુ ભંડારો કરતા હોય તો ભલી ને કહે એવું શીણો બહુ
બંટી કરે, બંટી વાવે ઢોરની ખવડાવવા.
બંટી કરે.
શેણાની પ્રથા જ બંધ થઈ ગઈ.
મઠ વાવતા તે સવારમાં એક ભારી બાંધેલી હતી, બધું ખાધા રાખે.
હા
હિંગુના લુરખા થઈ જાય નગીના જે.
હા,
આ બાલો હતા ને બંટી વાવે ગાયોને ખવડાવવા. હા, વાઢ આવે,
બંટીના વાઢ આવતા એ ગજબ નથી.
હા, ગદબમાં નાખે
હા હા
ગાજર નથી, ગાજર નથી એક ફેરે આવે પાછા કોરે જાડા મોટા નકર બંટી કોર્યા રાખે.
હા હા,
ગડપમાં પાણી જડે કોરે.
હું તો ઢાઢી
કાંગના કાંગવા થાય, શેણાના કાંગવા થાય, બંટીના કાંગવા થાય, કાંગવા જાજા થાય.
ખિસ્સા ભર્યા હોય, ઢોર સારવા જઈએ ને કાંગવાના ખિસ્સા ભરીને જઈએ.
એટલે મુઠ્ઠી ભરે ને ઓયા રાખવા.
લુખા લુખા.
એ તો ખાવાનું હતું, બાકી કંઈ
કોઈ બીજી સુવિધા જ નહીં.
કાંઈ રમવા એ રમવા ગામમાં જાય બહુ તો.
હા
ગરિયા બનાવતા, ગરિયા માણસ નહીં કે આઢારના ગરિયા, ગરિયા
હા, ઉતારું બનાવે દેતા.
જાર બાંધે ને જારી હોય તો જારી બાંધે ને ફેરવીએ તે.
પિતા વચમાં કુંડારી કરે ને એમાં વચમાં મૂકે,
હા,
અમુક અમુક તો હથેળીમાં ફેરવે અહીં, હથેળીમાં.
એ અહીં કે અહીં લઈ લઈએ વચ્ચે હોય ને આંગળી ચડાવે ને અહીં કરે ને આ આવે ને આ ફરવા માંડે.
હા હા હા.
જાડા ખીલાને હાર હોય માલિકો
અટાણે તો હથેળીમાં ફેરવે તો હોલ પડી જાય,
પછી પછી એમાં દા આવે, દા દેવો જોઈએ. દા દે તે એ પાંચ પાંચ દસ દસ મારે.
ગોયા મારે,
હા, ગૈયા ગરિયા માથે અમુક અમુકનો ગરિયો ફાટે જાય.
ફાડે નાખવા જ મારે. પણ અહીં પણ અહીં ઊભો પકડે રાખે ને પછી ઓલી ગરીઓ પકડે ને એને હાર મારે ઓલામાં.
એ હરખ્યો પાણાનો કે ઓલો એમાં રાખે.
પણ મુઠ્ઠી મારે તો તું હાથોમાં લાગતો નહીં ને.
હા, હાથું ઉતાર ઓલા મોદારી જેવા.
હા, આ બોરડીના જાડા મોટા કાંટા ભૂહી જતા.
હા,
તોય કઈ નહોતા. અટાણે તો એક જરીક કાંટા ને લાર હાથમાં લાગી હોય તો કાઢી હતા નિરાત નહીં. તો જો અઠવાડિયું જેવા હાથો હતા.
આમાં ડણ કોઈ સીમા નહીં. યાર મોદારા પસાડે પસાડે પાવડા કોદારિયું મોદારિયું ડણ હાથમાંથી ન જતા મત ડણ લાકે ઓલા
હા,
મોદારી તો હોય હાર કટડવા જઈએ કા આંબીલાન એ હાર કૂટડે ને મોદારી વારે ઓલા ડુંડાન કોઈ વાઢે તે કૂટડે ને બાજરો કાઢે,
અહીં પાછા વાવલે વાવલે કાઢે એમાં.
બાજરો ને કાઢે લેતા.
હા,
તો આ કઈ આધુનિક નહોતું ને, બધું હાથે જ કરવાનું કામ.
ઘંટી ઘંટી દરવાના તે અમુક
ખેતરમાં ઢેફાઈ મોદારી ભાંગતું.
અમુક લાખ લાકડાના થારા હોય, અમુકને પછી માટીના બનાવે.
હા,
પટ્ટી શિયાર રાખે લાકડાનું થારું, પછી એ ઓલો નારિયેળનો તાલો હોય ને એનીથી લોટ ઓહળે.
એનું સાલું બનાવે.
હા,
એટલે પેલા માણસ ઉઠે ને એને કેટલું કામ હતું, ઢોર ઢાખર છોકરા સૈયા દરણા, એટલે એટલા બે ટાણા દરતા કે એક ટાણા બે નો દર લેતા.
બે ટાણા
એટલે જેટલી સંખ્યા પ્રમાણે દળના દળવા પડતા.
હા,
દુકો દુકો આવે જાય તો દરવું પડે ને રાત સવારી વહેલી ઉઠે બાઈઓ તે એ કીર્તન ગાયતી હોય ને દરણા દરતી હોય
હા હે,
તે ઘંટી ફર્યા કરીને નીંદર ભારી આવે.
માસી હોય બેહવાની એ બાયું કરિયાવરમાં લઈ ગયું ઓલા દળના દળવા હાંગા માસી.
માસી
એ પણ ડોરણા વાળી રંગલ એમાંય પાટી ભરી હોય.
હા, અટાણે તો એ બધું નીકળે ગયું. હવે પાછી માસીની ફેશન આવે,
હા
છસો રૂપિયાની ને સાતસો રૂપિયાની આવે.
હે
ઓલીની ન પૂગે, એની ડિઝાઇનની ન પૂગે. ધોકા જેવા પાયા હોય તો ઉપડે નહીં, ને થોડોક ટાઈમ થાય તો ફાટે જાય.
ઓરદર મંડપ થયો તો તો મજૂર કરાવી અમારા ડોહલી દોઢ રૂપિયામાં એમના મોરારી એ ઓલી હાસી લાદી આવતી છે ને પથ્થર,
હમ હા, એ ખાના હોય છોકરી એમાં એક એકમાં લગાવી ગયા હોય ખાના ખાના.
એ લાદી. હા હા, એ દોઢ રૂપિયામાં કરાવી હતી.
વડદર મંડપ ભીમનાથી કર્યો તો એ જ કે.
હા હા, માલદે ભક્તિ ભીમનાથી. પછી એ એ ભાગ પાડ્યા હતા મેં.
હા, ગનમાં તે દોઢસો દોઢસોમાં
એ હજી પડ્યા રામાના ઘરમાં. એ એ પછી આ કદાચ રબારા બહુ એ તો બાર તેર હજાર રૂપિયા.
કોઈને જોતા નહોતા, પછી સંભાણો રીએ ડોહામાં.